Kutch માં જાણે ખેડૂત આતંકવાદીઓ આક્રમણ કરવા આવી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ પોલીસે કર્યું છે તેવા આક્ષેપ સ્થાનિક ખેડૂતો લગાવી રહ્યા છે. એક ખેડૂત મિત્ર અમને મળ્યા છે. અહીંયા ન્યાય સભા છે, ભુજના હમીરસર તળાવ પાસેની આ વાત છે કે જ્યાં એક ખેડૂત આ ન્યાય સભામાં આવી રહ્યા હતા મુંબઈથી. રસ્તામાં ટ્રેનમાં પોલીસ ચડે છે અને અટકાયત કરવા લાગે છે લોકોની, કારણ કે એ ખેડૂત હતા. પોલીસને ડર હતો કે આ ખેડૂતો આંદોલનમાં ન જોડાઈ જાય. આપણે સીધી તેમની સાથે વાત કરવી છે અને વાત કરવી છે આ ગુજરાતના ખેડૂતોની દશાની અને આ સરકાર કઈ દિશામાં આગળ વધી રહી છે તેના વિશે. જી, આપનું નામ શું, આપ ક્યાંથી આવી રહ્યા?
મારું નામ કાનજી આહિર, મારો મૂળ વતન ચાંદરોડી, તાલુકો ભચાઉ. હું બોમ્બેથી આવી રહ્યો હતો. ભગુભાઈ મારા મિત્ર અને એમના બાપ દીકરો અમે ટ્રેનમાં સાથે હતા. તો એ લોકો ગાંધીધામને અંજાર વચ્ચે આવીને ડાયરેક્ટ રિટર્ન કરી લીધા. મને કે તમે પણ ચાલો. મેં કીધું કેમ ભાઈ, હું એની સાથે નથી. એટલે મને મુક્ત કરી દીધો અને એને બાપ દીકરાને પોલીસ રિટર્ન કરી ગઈ.
પણ શું, શા માટે પોલીસ અટકાયત? તમે શું કરવા માટે આવી રહ્યા હતા?
અમે એના માટે આવતા હતા કે અહીંયા કિસાન સદના પ્રોગ્રામમાં અમે જોડાવા માટે આવતા હતા, ખેડૂતની પીડાત માટે. તો એના માટે અમને ડાયરેક્ટ રિટર્ન કરી લીધા. અને અમારો મુદ્દો છે પાવર ગ્રીડનો. પાવર ગ્રીડની લાઈન નીકળી ગઈ છે, 100 રૂપિયા પણ અમને આપ્યા નથી. ચાંદરોડી, શિકારપુર, કટારિયા, નાનરસરી, બારાસરી, લાકડિયા અને શિવલખા એક પણ રૂપિયો આપ્યા વગર પાવર ગ્રીડે લાઈન કાઢી નાખી છે.
ટૂંકમાં અહીંયા અદાણીની જે હાઈ પાવર ટેન્શનની જે લાઇન છે, જે વીજળી ઉત્પાદન કર્યા બાદ એ વીજળીને એક બીજી જગ્યાએ સ્થળાંતરિત કરવા માટેની વાત છે, એ લાઇન જે ખેડૂતોના ખેતરમાંથી નીકળી રહી છે, એમના વળતરના પ્રશ્નો છે, એમના પોતાના ખેતરમાં પ્રવેશતા અટકાવાય છે. રોજ તમે દ્રશ્યો જોતા હશો, અત્યારે વાંઢિયા અને લોડાઈ ગામના દ્રશ્યો સતત સામે આવે છે કે ખેડૂતો બહાર આવ્યા, ખેડૂતો ખેતરમાં ગયા, પોલીસ અટકાયત કરી ગઈ, પોલીસ અટકાયત કરી તેમને લઈ ગઈ, આખો દિવસ રાખ્યા અને બાદમાં છોડી મૂક્યા. આ શું કચ્છને બાનમાં લેવાની સ્થિતિ પોલીસ પેદા કરી રહી હશે, આવો સવાલ થાય. સાથે જ વાત છે, આ વ્યક્તિ મુંબઈથી આવી રહ્યા હતા, ખેડૂત છે, ખેડૂત આંદોલનમાં જોડાય તો એમાં વાંધો શું હોય? જ્યારે કે તેઓ આવી રહ્યા હતા તેમને પોલીસ રસ્તામાંથી અટકાવે. ઇન્ટેલિજન્સ કેટલું પાવરફુલ છે કે દિલ્હીમાં બ્લાસ્ટ થઈ ગયો ખબર ના પડી, પરંતુ ખેડૂત આંદોલન કરવા આવે છે એ પહેલાં ખબર પડે છે. સ્થાનિક અગ્રણી છે વીકે આહિર, એમની સાથે વાત કરીએ. ફરી ખેડૂત સાથે પણ આપણે વાત કરવી છે કે આ જે સ્થિતિનું નિર્માણ થયું છે તેનું મૂળ કારણ શું છે? જી એચએસ.
હાલમાં જે ખાવડામાં સોલર પ્લાન્ટનો અને અન્ય જે સૌર ઉર્જાનું કામ ચાલુ છે, એ તમામ લાઈનો ખેડૂતોના ખેતરોમાંથી નીકળી રહી છે. આ લાઈન બાબતે જાણે કે સરકારી નહીં, ખાનગી હોય અને ખેતર પોતાની અદાણીની કંપનીનું માલિકીનું હોય એ રીતે દાદાગીરી કરી રહ્યા છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે લોડાઈ અને વાંઢિયામાં પાવર ગ્રીડ કંપની દ્વારા, અને આના પાછળ તો અદાણી જ છે, આખે આખો વીજ ઉત્પાદન છે અદાણીનું જ છે, માત્ર ને માત્ર અદાણીને ફાયદો કરાવવા માટે ખેડૂતોની છાતી ઉપર પગ રાખી અને આ લોકો કોઈપણ જાતની મંજૂરી વગર કામ કરી રહ્યા છે. હું આપના માધ્યમથી આ રાજ્યના ગૃહમંત્રીને પૂછવા માગું છું કે તમે સંસ્કારની વાતો કરો છો, તમે વાતો કરો છો પોલીસ ઇન્ટેલિજન્સની, તમે વાતો કરો છો ના પરિવારની. તો અમે આપના માધ્યમથી આ રાજ્યના ગૃહમંત્રીને પૂછવા માગું છું કે શું આ ખેડૂતો આતંકવાદી છે? અમારા ઘણા બધા ખેડૂતો અમારા આહિરપટ્ટીમાંથી આવી રહ્યા હતા, મુંબઈથી પણ ટ્રેનમાં આવી રહ્યા હતા અને એમનો મજબૂત ઇન્ટેલિજન્સ બ્યુરોએ એમને ટ્રેનમાંથી ડિટેન કરી ગયા. પરંતુ જ્યારે હજારોની સંખ્યામાં ગાડીઓ દારૂ આવતું હોય, અત્યારે આજના જ ન્યૂઝમાં છે કે કન્ટેનરમાં દારૂ આવી જતું હોય, ટ્રેનમાં દારૂ આવતું હોય, ત્યારે તમારો બ્યુરો ક્યાં જાય છે? માત્ર ને માત્ર ખેડૂતો જે પોતાની પીડા માટે, પોતાની વેદના માટે ખેડૂત સભામાં જતા હોય અને એમને અટકાવવામાં આવે તો આ માત્ર ને માત્ર તાનાશાહી છે. આ રેલ મંત્રી હંમેશા મોટી મોટી રીલોમાં વાતો કરતા હોય છે કે આમ કરું છું ને ફલાણું કરશું ને પ્રતિનિધિઓ તમારી પાસે આવે ને તમે કોઈથી બીવાનો નથી ને. ભાઈ, કોઈ કોઈથી બીવાનું ન હોય. આ ખેડૂત છે, આ કોઈ આતંકવાદી નથી. અહીં પોતાની વેદના, પોતાની પીડા રજૂ કરવા આવતા હોય અને જો મિસ્ટર હર્ષ સંઘવીનું પોલીસ તંત્ર જો આ રીતે દમન કરતો હોય તો હવે તો ક્રાંતિ શરૂઆત થઈ ગઈ છે. આ ક્રાંતિ આ તમામ જે ભસ્માસુરો છે એ ભસ્માસુરોને ભસ્મ કરીને જ રહેશે.
એક તરફ ખેડૂત વિકાસની અને વિકાસશીલ રાજ્યની વાત કરે છે, ખેડૂતને ઘણું બધું બોલવું છે, મારે તમને સંભળાવવા પણ છે, એટલા માટે જ અમે અહીંયા કચ્છ અમદાવાદથી ધક્કો ખાધો છે. પણ વાત એ કરીએ કે વિકાસ અને વિકાસ સપ્તાહની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે ખેડૂતો શા માટે વિકાસથી નારાજ થઈ રહ્યા છે? કચ્છના એ પણ સરકારને વિચારવું જોઈએ, કારણ કે વિકાસ ચોક્કસ થઈ રહ્યો છે, કોનો થઈ રહ્યો છે એ સવાલ છે. ખેડૂતોનો વિકાસ થયો હોત તો આજે આ ભુજના રસ્તા પર ખેડૂતો ન જોવા મળતા હોત. જી,
અત્યારે ઘણા બધા ખેડૂતો ભુજ આવવા માટે રવાના થઈ ગયા છે, પણ જ્યાં જ્યાં પોલીસ દેખાય ત્યાં બધા ખેડૂતોની ગાડી એટન કરે છે. ઘણા બધા કિસાનોનો ફોન આવ્યા કે અમને અહીંયા પકડ્યા, અહીંયા પકડ્યા. આ લોકોનું દમન બહુ વધી ગયો છે. અત્યારે એક ભાઈનો ખોણાસરથી ફોન આવ્યો હતો, રિલાયન્સનું કામ જબરજસ્તી ચાલુ કર્યો છે વગર નોટિસે.
અચ્છા, એટલે રિલાયન્સનું પણ કામ ચાલે છે Adani સાથે.
રિલાયન્સનું કામ અત્યારે પણ ચાલુ થયો હતો. હરિભા ગઢવી છે ખોણાસરથી.
નહીં, તમને સરકારી કંપનીઓ જે કંપનીઓ છે અને સરકાર છે એવું કહે છે કે ખેડૂતોને વળતર આપી દીધું, ચૂકવી દીધું, તમે તો બધા અભરે ભરાઈ ગયા, શું તકલીફ છે?
અમને 100 રૂપિયા નથી આપ્યા. અબરે શું ભરે? અમારો 25 એકરનું જીરાનું પાક નુકસાન કર્યો, અબરે શું ભરે? 500 રૂપિયા પણ નથી આપ્યા. અમારો વિનાશ કરવા માટેની આ લાઈન છે. વિકાસ થાય એથી અમને વાંધો નથી, પણ અમને નુકસાન પહોંચે એમનો અમને વાંધો છે. કાલે પણ એક વિડીયો હતો, વડીલ ઉપર તાર પડ્યો, વડીલ જતા રહ્યા તો એના બાપાની એને સત્રછાયા ખોઈ આવી. તો આ શેનો વિકાસ છે?
નહીં, એટલે તમને તમારા ખેતરમાં ટાવર ઊભા થઈ ગયા છે તમારા ગામમાં, પણ તમને વળતર નથી મળ્યું.
મારો ગામ ચાંદરોડી એક પણ રૂપિયો મળ્યો નથી. મારા ખેતરમાં ટાવર ઊભો થઈ ગયો છે, ખોણાસરને એક રૂપિયો મળ્યો નથી. ચાંદરોડી, કટારિયા, શિવલખા, નાણસરને પાવર ગ્રીડવાળાએ એક રૂપિયો પણ આપ્યો નથી અને એમને એમ લાઈન ઊભી થઈ ગઈ છે.
જી, તો પછી તમે જે તે સમયે આ બધું ઊભું થતું હતું ત્યારે તમે ક્યાં હતા જ્યારે ટાવર લાગતા હતા?
ત્યારે અમે આવતા હતા તો અમે આવ્યા ભેગા અમને પોલીસ ઉપાડી જતા હતા અને અમારો કોઈ સાંભળતા નહોતા.
કલેક્ટરને રજૂઆત કરી?
કલેક્ટરને રજૂઆત હું પોતે બે વાર ભુજ કર્યો હતો, મારી પાસે વિડીયા છે. હું એકવાર ગાંધીનગર પણ ગયો હતો અને અહીંયા પણ ભુજ હું બે વાર કલેક્ટરને આવેદનપત્ર આપવા આવેલો છું.
જી, તો શું જવાબ મળે?
બસ થઈ જશે, કાંઈ નથી થવાનું. આ તાનાશાહી સરકાર છે, તાતા સુધી કાંઈ નહીં થાય. હવે પબ્લિક જાગો.
તમારી જમીનની આમ કિંમત જોવા જઈએ તો કેટલી થાય
અમારી કિંમત અત્યારે ગામડા પ્રમાણે 10-15 લાખ રૂપિયા એકરનો ભાવ છે.
અને હવે ટાવર આવી ગયા પછી કેટલી થાય?
હવે ટાવર આવી ગયા પછી કોઈ ભાવ નહીં પૂછે, 2 લાખમાં કોઈ નહીં લે.
ટૂંકમાં ખેડૂતોની વેદના અને પીડા એ પણ છે, કારણ કે ખેડૂતોના જમીનમાં ટાવર આવે, વળતર ચૂકવણી થઈ જ નથી. વાસ્તવિકતા એ છે, ખેડૂત બોલી રહ્યા છે, પરંતુ માની લો કે વળતર જે નજીવું ચૂકવાઈ જાય છે, પછી પણ એ જમીનમાં ટાવર આવે એટલે જમીનની કિંમત છે એ સીધી જ ઘટી જાય છે, અને ઘટી એટલી હદે ઘટી જાય છે કે તે પાણીના ભાવે જાય, કારણ કે ત્યાં કંઈ પણ વિકાસના બીજા કાર્યો ના થઈ શકે. આ સ્થિતિની અંદર ભુજની અંદર ખેડૂતો આજે જોડાયા છે, એક આંદોલન કરી રહ્યા છે, તેઓ ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. કલેક્ટરને અગાઉ રજૂઆત કરી ચૂક્યા હતા. આજે આ ખેડૂતો પાલ આંબલિયાની આગેવાનીમાં અને બીજા કોંગ્રેસી નેતાઓ છે એમની આગેવાનીમાં જવાબ લેવા જવાના છે કે કલેક્ટર સાહેબ, તમને અમે કાયદો ભણાવ્યો, એ કાયદામાં તમે શું શીખ્યા અને તમને શું લાગે છે? તાજેતરમાં જ એક પત્રકાર છે, વરિષ્ઠ પત્રકાર દિલીપ પટેલે કહ્યું કે મનસુખ માંડવિયા કહી રહ્યા હતા કે અંગ્રેજોના કાયદા બધા જ અમે હટાવી દીધા, તો પછી અંગ્રેજો વખતના કાયદાને આગળ ધરી અને ખેડૂતોની જમીનમાંથી શા માટે આ પાવર ગ્રીડની લાઈનો કાઢી રહ્યા છો? અંગ્રેજોના કાયદા તમે હટાવ્યા, તમે જ્યોર્જ પંચમનું સ્ટેચ્યુ હટાવી ત્યાં સુભાષચંદ્ર બોઝને બેસાડ્યા, પરંતુ આ ખેડૂતોને હટાવી તમે કોને બેસાડવા માંગો છો? એમણે કહ્યું એમ કે આ ખેડૂતોની લાશ પર જે થાંભલા નખાઈ રહ્યા છે એ નખાઈ રહ્યા છે. આપણી સાથે યોગેશભાઈ છે, લડાયક ખેડૂત આગેવાન છે કચ્છના, એમની સાથે વાત કરીએ, એમનું શું કહેવું છે? જી યોગેશભાઈ.
આજે જે ખેડૂત સંઘર્ષ સમિતિની ન્યાય સભા આજથી 4 દિવસ અગાઉ જ્યારે જયેશ પટેલ ખેડૂત સંઘર્ષ સમિતિના અગ્રણી પાલભાઈ આંબલિયા કલેક્ટર સાથે બેસી અને એમની સાથે જે એસઓપી એટલે કે જે પાવર ગ્રીડ લાઈનો જાય છે એના જે નીતિ નિયમો છે એ નીતિ નિયમો પ્રમાણે ટાવર લાઈન નખાઈ છે કે નહીં, જે ખેડૂતોના હિત માટે વાત કરી ત્યારે કલેક્ટરે એવો જવાબ આપ્યો કે હું તપાસ કરી અને તમને જવાબ આપીશ અને 4 દિવસની મોહલત આપી. આજે 24 તારીખે ખેડૂત ન્યાય સભાના સ્વરૂપમાં આજે જ્યારે ભુજના હમીરસર તળાવ પાસે આજે ન્યાયસભા ભરાઈ છે ત્યારે હજારો ખેડૂતો કચ્છના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. ત્યારે આ લોકશાહી તંત્ર જ્યારે ઠોકશાહી બનાવવા જઈ રહ્યું છે, ભાજપના અનેક કાર્યક્રમો થાય છે ત્યારે બસો મૂકી મૂકીને લેવામાં આવે છે. જ્યારે આજે ખેડૂતો પોતાનો ન્યાય માગવા માટે રસ્તા ઉપર ઉતરે છે ત્યારે ખેડૂતોને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. હું ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવા માગું છું કે આજે તમે જે પણ ખેડૂતોને ડિટેન કર્યા છે અત્યારે ને અત્યારે સભા સ્થળે તમે અહીંયા મૂકવા માટે આવો. ખેડૂત પોતાનો હક માગે છે, પોતાનો અધિકાર માગે છે, પોતાનો ન્યાય માગે છે. જો ખેડૂતોને અહીંયા ન્યાય સભા સ્થળ તમે નહીં મૂકો તો આનાથી પણ ઉગ્ર આંદોલન આનાથી પણ વધુ થશે. અને આજે ખેડૂત પોતાનો હક માગવા માટે આજે રસ્તા ઉપર છે. કચ્છને જાણે અદાણીએ બાનમાં લીધું હોય, ખેડૂતોને એક પણ રૂપિયો આપ્યા વગર ટાવર લાઈનો ઠોકી બેસાડતા હોય અને પોલીસ તંત્રનો પ્રશાસનનો દુરુપયોગ, જ્યારે આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક પણ ભાજપના મોઢામાંથી મ બોલવા તૈયાર નથી, ત્યારે હું એ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ કહું છું કે ખેડૂતોની વારે આવો. આજે ખેડૂત આ રોડ ઉપર ન્યાય માગે છે.
જી, આ ખેડૂતની આક્રોશને વેદનાની વાત વચ્ચે જ્યારે સરકાર તેને રાજકીય એજન્ડા કહી અથવા તો રાજકીય રીતે ખેડૂતોને ઉકસાવવાનું કામ કહી દે છે, ત્યારે એક ડાયાભાઈ ગજેરા કરીને વડીલ છે, લાંબા સમયથી જાહેર જીવનમાં છે અને એમનો એક બસ હું ત્યાં આવું દાદા, આપણે એમની સાથે વાત કરીએ કે એમને શું હવે મુખ્યમંત્રી ગૃહમંત્રી બનવું છે એટલે આ ખેડૂતોને ઉકસાવવા માટે ભુજ પહોંચી ગયા છે? જી ડાયાભાઈ.
અમારો ખેડૂત આગેવાન તરીકેનો ઇતિહાસ છે કે અમે કોઈ રાજકીય હેતુ માટે ખેડૂતોનું કામ નથી કરતા. ખેડૂતોને જ્યાં જ્યાં અન્યાય થાય, ખેડૂતોને એના હક અધિકાર માટેની જ્યાં જરૂરત પડે ત્યાં અમે આંદોલન કરીએ છીએ. આજે જે કચ્છની અંદર જે પાવર ગ્રીડની જે લાઈનો પડે છે, એ લાઈનોના અંદર જે ખેડૂતોને અન્યાય થાય છે એ અન્યાય અંગે અમે આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ. મારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે જે પાવર ગ્રીડ લાઈન નાખે છે એ તો સરકારી કંપની છે, એને માત્ર કોન્ટ્રાક્ટ લીધો છે, પરંતુ જેના હેતુ માટે લાઈન પડે છે એ લાઈન તો કોમર્શિયલ છે અને આવનારા સમયમાં 30 વર્ષ સુધી એનો ઉપયોગ કરી અને જે કાંઈ એની કમાણી કરવી હોય કરે છે. ત્યારે ખેડૂતોને એ જે જમીનની અંદર જે પાઇપલા ગ્રીડની લાઈનો પડે છે, થાંભલાઓ પડે છે, એનો કોમર્શિયલ હેતુ માટેનો ભાવ મળવો જોઈએ અને જો કોમર્શિયલ હેતુનો ભાવ મળે તો જ થાય. કારણ કે આજે આપણે જોઈએ છીએ કે અમારા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે. આજે ખેડૂતો પાસે પૈસા આવશે તો બજારમાં પૈસા આવશે અને કંઈક નવા વિકાસના કામ થશે. બાકી કંપનીઓ તો પોતાના પૈસા કમાય અને વિદેશોમાં રોકાણો કરી દે છે. ત્યારે ખેડૂતોનો તો હક છે અને ખેડૂતોના ખેતરમાં તમે આ લાઈન નાખતા હો ત્યારે તમારે ખેડૂતોને પહેલાં એના હક અધિકારને જાળવવો પડે અને નહીં કે કંપનીઓને. પરંતુ અમે જે મહેસૂસ કરી રહ્યા છીએ, ખેડૂતોની વેદનાઓ જે જોઈ છે, ખેડૂતોને જે અન્યાય થાય છે એ જોયો છે, તેમાં ખેડૂતો માત્ર ને માત્ર જે એના પોતાની હૃદયદાવક જે વાતો કરે છે ત્યારે અમને આઘાત લાગે છે કે સરકારી તંત્ર આજે જે બંધારણનું કામ કરે છે અને બંધારણે એને અધિકાર આપ્યો છે, અધિકારી તરીકેનો પગાર ચૂકવે છે પ્રજાના પૈસાનો, ત્યારે કામ જે થાય છે એ કંપનીઓ માટે થાય એવું ખેડૂતો પણ મહેસૂસ કરી રહ્યા છે અને અમે ખેડૂત આગેવાન તરીકે પણ મહેસૂસ કરી રહ્યા છીએ. આ ખરેખર અન્યાય છે. ખેડૂતોને ન્યાય આપવો જ જોઈએ. જો નહીં ન્યાય આપે તો આગામી સમયમાં આ કંપનીઓની સામે અમે મોટું આંદોલન કરવાના છીએ. ખેડૂતોને કોઈપણ સંજોગોમાં હક અધિકાર અપાવવાના છીએ. આ ગુજરાતની અંદર ભાજપ સરકારના રાજની અંદર અમે એક વસ્તુ બહુ જોઈને અચરજ પામ્યા છીએ, એ છે કે કોઈપણ જગ્યાએ કોઈ પણ કામગીરી કંપનીઓ માટેની કરવામાં આવે ત્યારે વગર નોટિસે કામ ચાલુ કરી દઈએ, કોઈ જાતનું એને રકમનું વળતર આપ્યા વગર કામ ચાલુ કરી દઈએ અને કંપનીઓ કામ કરવા માટે પોલીસ તંત્ર અને સરકારી તંત્રનો દુરુપયોગ કરે અને કંપનીઓના કામ માટે આ વ્યવસ્થા તંત્ર છે એ પણ એવી રીતે કામ કરે કે જાણે એનું ઓશિયાળું હોય તો અમે આ જે ખેડૂતોના અવાજને મક્કમ રીતે કરશું અને જો આ અંગે સરકાર ન્યાય નહીં આપે, અમે સરકારમાં પણ રજૂઆત કરવા જવાના છીએ. અને સરકાર જે કોઈ ગુજરાત બહારના જે રાજ્યોએ જે કાંઈ કાયદાઓ કર્યા છે ખેડૂતોના હક અધિકાર માટેના, એવા કાયદાઓ ગુજરાતમાં થવા જોઈએ અને ગુજરાતના ખેડૂતોને પણ એનો લાભ મળવો જોઈએ. નહીં કે જૂના જે કંઈ દસ્તાવેજો થયા હોય એના આધારે તમે વળતર ચૂકવો, એ તો ખરેખર ખેડૂતોને અન્યાય છે. ખેડૂતોને જો ખરેખર ન્યાય આપવો હોય, ખેડૂતોની જતી જમીનો, કારણ કે 700ની ઉપરના જે હાઈટેન્શન લાઈનો પડે, એ હાઈટેન્શન લાઈનોની નીચે ચોમાસા દરમિયાન જવું પણ એક જોખમકારક છે, કારણ કે એનો કરંટ એટલો બધો હોય પાવરફુલ કે ખેડૂતોને ત્યાં પણ એનો કરંટ લાગી જાય અને એનું અવસાન થઈ જાય, ત્યારે આના જવાબદાર કોણ? આ સરકારે વિચારવું જોઈએ. જે એને પોતે 67 મીટરનો જે એને ટ્રેક કર્યો છે, જે એમાં લાઈનો કાઢવાની છે, એ લાઈન બહાર કામ કરે છે, ખેડૂતોના ખેતરો ખૂંદી નાખે, પાક ખૂંદી નાખે, એનું કોઈ એક્સ્ટ્રા વળતર આપવાનું નથી. અને જે ખેડૂતો પોતાના ખેતરમાં બાકી જમીનમાં કામ કરતા હોય એવા ખેડૂતોને ડિટેન કરી લેવા અને જબરજસ્તીથી કામ કરવા એ તો ખરેખર અન્યાય છે. જો સરકાર જાગશે નહીં તો આવનારા સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ ખેડૂતો આક્રમક થઈ અને આનો સજ્જડ જવાબ આપશે.
ડાયાભાઈ, વાત કરીએ એમ કે આ જોખમી પણ ખરું, કારણ કે એક ખેડૂત તાજેતરમાં જ અમરેલીમાં જે છે હાઈ ટેન્શન તાર જે છે એમના ખેતરમાં 3 વખત પડ્યો અને હવે એ ખેડૂત છે એનું મૃત્યુ થયું છે. આ તાજેતરની જ ઘટના છે, એટલે કંઈ જૂની ઘટના નથી, એટલે જોખમી પણ ખરું. સામા પક્ષે વળતરનો જે લોકો માગણી કરી રહ્યા છે, વળતરની માંગણીમાં એમનું કહેવું છે એ પ્રમાણે કે અન્ય રાજ્યો આપી શકે તો ગુજરાતને શું તકલીફ હોય? એમને કહ્યું એ પ્રકારે ઉદ્યોગપતિ અને કોર્પોરેટ્સને સીધો લાભ થતો હોય તો ખેડૂતોનો કેમ નહીં? જ્યારે વાત આવે વ્યવસાયની તો ખેડૂતોને પણ વ્યવસાય આપવો પડે. એક બીજા એક ખેડૂત મિત્ર છે, એમની સાથે પણ આપણે વાત કરવી છે. જેઓ પણ બહુ બધા કાગળ લઈને આવ્યા છે. એટલે બધા જ ખેડૂતોને બોલવું છે. હવે મારે મુખ્યમંત્રી બનવું કે હર્ષ સંઘવી બનવું હું વિચારું છું, કારણ કે બધાને મારી પાસે બોલવું છે, કારણ કે કોઈ બતાવનારો પત્રકાર પણ અહીંયા નથી. આજના જ અખબાર કચ્છ મિત્ર અને કચ્છ ઉદય મેં તમને બતાવ્યા, જે આંદોલન માટે જે આપણે વાત કરી હતી કે જે આઝાદીનું આંદોલન હતું એના માટે શરૂ થયેલા અખબારો પણ આજે ખેડૂતોનો અવાજ નથી બનતા. માટે ખેડૂતો હવે ડિજિટલ મીડિયા પર નિર્ભર થઈ ગયા છે. જી
સાહેબ, આદિપુરથી આ આદિપુર ખેડૂત છું. વરસામેડી તરિયામાં મારી જમીન લીધેલી છે, તો 3 મહિના થયા સાહેબ ખાડા કરી ગયા હે, નથી મને નોટિસ આપી, નથી કાંઈ જાણ કરતા, નથી કોઈ સાહેબો ગયા ફોન ઉપાડતા. હું ગયો તો બંધ કરાયું, પીએસઆઈની હતા કે સાહેબ જમીન મારી છે, તમે મને નોટિસ નથી આપી ને ચાલુ કેમ કરાયું? તો મારી જમીન આજ 35 વર્ષ થયા, મારું 62 63માં લીધેલું હોય ને તમે આમ કરો તો કેમ કામ આવે ને તમે ખાડા કેમ કરી શકો? ને રીતસર સાહેબ ખાડા કરી ગયા, હું ગયો એટલે બંધ કર્યું, હજી એમને એમ પડ્યું.
રજૂઆત કરી?
હા, રજૂઆત કરી સાહેબોથી બધીથી, કોઈ દાદ નથી આપતું.
શું કહે
વેસ્પન કંપનીવાળા, વેસ્પન કંપનીથી, હા, સોઢા સાહેબથી કરી, હા, ઝાલા એનો છે,
વેલ્સપન કંપની. એટલે અદાણી રિલાયન્સ પછી વેલ્સપન પણ છે.
વેસ્પન પણ છે આ કામની અંદર સાહેબ, ને દાદ પણ નથી આપતી. ઠીક લાગે વર્તમાન.
આ વિડીયો જોતા.
હા તો સાહેબ, અમે ખેડૂતને ન્યાય મળે ને અમારે જે થાય નિયમ પ્રમાણે આપે તો આપવું જોઈએ ને ખેડૂતને.
બીજા એક ખેડૂત મિત્ર પણ છે, બહુ બધા જે ડોક્યુમેન્ટ્સ લઈને આવ્યા છે, એટલા બધા કાગળ વાંચવાનો આપણી પાસે અત્યારે વખત નથી, આપણે વિગતે વાત કરીશું. શું છે મામલો આપનો?
મારો મામલો એવો છે કે મારા ખેતરમાં નવીના ટ્રાન્સમિશન લાઈન જે નીકળે છે અડાણીની, એ લોકો મારા ખેતરમાં થાંભલો ઊભો કરી ગયા છે, આખું ફાઉન્ડેશન ભરી ગયા છે. મને કોઈ નોટિસ નથી આપી, મને કોઈ વળતર નથી આપ્યું એકે જાતનું. મારા કને ડીઆરએલ સીટ પણ છે, બધું છે. એ લોકો એમ કહે છે કે તમારું ખેતર નથી, આમ નથી, તોય છતાં મારા કને જે પ્રમુખ માપણી ડીઆરએલ સીટની નકશો છે, બધું કમ્પ્લેટ છે મારી જોડે. મેં પોલીસ ફરિયાદ કરી, કલેક્ટર સાહેબને 3-4 અરજીઓ કરેલી છે અમારી, એક પણ જાતનો વળતર નથી આપતા એ લોકો અને એમને એમ લાઈન કાઢે છે. નવીના ટ્રાન્સમિશન લાઈન જે થરાવડાથી કરી અને નવીનાર ગામ સુધી જાય છે, અને એના માટે મેં બધા ડોક્યુમેન્ટ પોલીસ ફરિયાદ પાસે કલેક્ટર અને એ જ અને જે આપણે જે છે ને ભાડા કરાર, આ લાઈન પેલી બીજી જગ્યાથી નીકળતી હતી, બીજી એ આ લાઈન બીજી જગ્યાથી નીકળતી હતી, એને લાઈનને ફરી મારા ખેતરમાંથી કાઢવામાં આવી અને એ લોકો એવી રીતે એમ જ કોઈ પણ ઓર્ડર, આ ગામ વાંઢાઈની ઘટના છે, નવીના ટ્રાન્સમિશન લાઇનનું કામ ચાલુ છે, થરાવડાથી કરીને નવીનાર સુધી જવાની છે, ત્યાં ખેડૂતોને કોઈને પણ વાતચીત કોઈ જાતનું કંઈ નહીં, એમ જ વળતર, એમ જ નોટિસો આપે છે, નોટિસો.
હા, તમે વાત કરો, ડોક્યુમેન્ટ્સ તમારી પાસે છે, અમે માની લઈએ. ક્યાં ગામની ઘટના છે?
અને મેં તો પોલીસ ફરિયાદ બધું કમ્પ્લેટ કરી, મેં એમને કાગળિયા પણ આપ્યા મારા ખેતરના, તો એ લોકો કોઈ પણ જાતનું મને વળતર નથી આપતા, કાંઈ પણ નહીં.
તમને શું લાગે છે આવું બધું થવાનું કારણ શું છે?
એ કારણ એવું જ છે કે એ અદાણીની લાઈન છે, બીજું કાંઈ કારણ નથી.
પણ અદાણી આ દેશના પિતાશ્રી નથી ને?
પિતાશ્રી નથી. મેં તો મારા જોડે એનટીપીસીએલ ગ્રીન જે પવનચક્કીની લાઈન, એ લોકો મારા કને જમીન માંગેલી 40,000 રૂપિયા એકડે ભાડા કરાર કરવા માટે, તો એમના જોડે અમારો ભાડા કરાર કરવાનું હતું. તો છતાં અમે એમને કીધું કે આવી રીતે છે, અમે કલેક્ટર સાહેબને પણ લેખિતમાં આપેલું છે કે અમારે ભાડા કરાર કરવો છે, 40,000 રૂપિયા એકડે, 40,000 એકડે આપે, 30 વર્ષની લીજે પવનચક્કી સોલર કંપનીઓ લેતી હોય અને આ લોકો કાંઈ પણ નજીવો વળતર આપી અને અમારે જમીનનું નુકસાન કરે છે, કોઈ પણ જાતનું વળતર નથી આપતા, બરાબર. યા તો કંપની અમને ભાડા કરાર કરીને આપે, આ ટાવર લાઈન ટાવર ઊભું કરે છે એનો ભાડો કરાર કરે, એને અમે જમીન આપી ભાડે આપવા તૈયાર છીએ, બરાબર. સરકારને તમે એમ કહો અમે જમીન ભાડે આપવા તૈયાર છીએ, 40,000 રૂપિયા જે પવનચક્કીઓ આપે છે, સોલર કંપનીઓ આપે છે, ભાડે આપીએ અમે એમને જમીન. જેટલા વર્ષ થાંભલો રહે, જેટલા વર્ષ તાર રહે, એટલા વર્ષ અમને ભાડો આપે કંપની, બરાબર. નકા એ લોકો લાઈન ફરાવી લે, શું કામ કે અમને એમાં સોલર નાખવું હોય અથવા પવનચક્કી નાખવી હોય તો અમે એમને આપીએ, આમને શું કામ આપીએ? અને એની બાજુમાં સરકારી જમીનો છે, ગમે ત્યાંથી લાઈન કાઢે ને, અમારા ખેતર ઉપરથી શું કામ કાઢે છે? અમે તો પોલીસ ફરિયાદ, કલેક્ટરને અરજીઓ, કેટલી બધી અરજીઓ કરી, એ ડીઆરએલ સીટો બધી છે મારા જોડે. આટલા બધા ડોક્યુમેન્ટ લઈને હું જાઉં,
અદાણી પાસે શું છે એવું કે તમારું કંઈ ચાલતું નથી?
કાંઈ નથી, કોઈ સાંભળતો જ નથી. કલેક્ટર સાહેબને અમે કેટલી અરજી કરી, આ જો તો મારા નામની આ માહિતી વિભાગમાં મેં માહિતી માંગી છે, તમે લાઈન કયા આધારે પરમિશન મળી છે, તમને શું મળ્યું છે. મેં આ ટ્રાન્સમિશન જે અદાણીવાળી કંપની છે ને એને પણ આપી છે નોટિસ, કલેક્ટર સાહેબને નોટિસ આપી છે કે ભાઈ માહિતી માંગી છે કે તમે કયા આધારે મારા ખેતર ઉપરથી લાઈન કાઢો છો, શું કામ કાઢો છો? અને એ લાઈન તો ઓલરેડી બીજી જગ્યાએથી મંજૂર કરાવવામાં આવેલી છે, એનો આ નકશા બધા છે. આ મેં કલેક્ટર સાહેબને આજથી નહીં, મારા ખેતરમાં કામ નથી થયું ત્યાં થોડું અમે અરજીઓ કરેલી છે.
અત્યારે તમારા ખેતરમાં કામ થઈ ગયું છે?
કામ થઈ ગયું, થાંભલો ઊભો થઈ ગયો, એક પણ રૂપિયો આપ્યો નથી. અને પોલીસ ફરિયાદ કરી કાલે મેં 22 તારીખે લાસ્ટમાં મેં સાહેબને પાલભાઈને વાત કરી, મેં કીધું મને એક રૂપિયો આપ્યો નથી, હવે હું પોલીસ ફરિયાદ કરી.
અચ્છા, એટલે ટૂંકમાં ખેડૂતના
આ પોલીસ ફરિયાદ કાલે માનુખા પોલીસ સ્ટેશન લખાવ્યા.
અત્યારે શું કરવા આવ્યા તમે અહીંયા?
અત્યારે એ જ વાત કરવા કે ભાઈ અમે કલેક્ટર કને મારી એક જ માંગ છે, મારે ભાડા કરાર કરી આપે. મેં જે પવનચક્કી રૂપને 40,000 રૂપિયા એકડે લે છે તો કંપની ભાડા કરાર કરી આપે ને અમને ખેડૂતોને. અમને વળતર નથી જોતું, અમારી જમીન જાય છે કાયમ માટે. યા તો એ ભાડા કરાર કરી આપે 40,000 રૂપિયાના લેખે, 40,000 રૂપિયા લેખે 90 લાખ રૂપિયા થાય છે 30 વર્ષના આ રહ્યો એનો. અને અમને એનટીપીસીએલ બીજા અમારા આજુબાજુના ગામડામાં આપેલા છે.
એ તો પછી એનટીપીસી એટલે તો સરકારને આવવાનું ને, પીએસયુ છે, અદાણી સરકારી નથી.
હા હા, પણ એમને બીજાને આપે, અદાણી સરકારી નથી, એ પ્રાઇવેટ લાઇન છે આખી આખી. એમાં પાવર ગ્રીડનું નથી, કાંઈ નથી. એ પોતાના જે અહીંયા કંપનીઓ છે જેમ અદાણી પાવર, અદાણી સોલર, એ સાઈડ લાઇન લઈ જાય છે. એમાં કોઈ જાતનો હેતુ નથી, એ ટોટલી પ્રાઇવેટ લાઇન છે. તો પછી અમારા જોડે એક પણ રૂપિયાનું વળતર આપ્યા છતાં એ હવે ગોટી ગોટી વાતું કરે છે. મારા ભાઈ કનેથી એક નોટિસ, મારા ભાઈને ખેતરમાં કપાસ પોખેલો હતો તો એના કને સાઇન લઈ ગયા એ લોકો, બરાબર, કે ભાઈ આ તમારા ખેતરમાં આવે છે, અમે નુકસાન આપી દઈશું. હવે ફોન કરીએ છીએ તો એ લોકો ફોન નથી ઉપાડતા, કોઈ પણ જાતનો જવાબ નથી આપતા. તો હવે અમને શું કરવાનું એમ? મેં તો કલેક્ટર ખાનગી કરે, ટોટલી ખાનગી કંપની છે.
ખાનગીકરણ આ બધું થઈ રહ્યું છે, એનું એક આ મોટું ઉદાહરણ છે કે એક વ્યક્તિ બીજા પણ છે, ખેડૂત છે, જેઓ આંદોલન આજે ન્યાય યાત્રા છે એમાં આવી રહ્યા હતા, તો રસ્તામાં એમને પોલીસે અટકાવી લીધા. શું તમારી પાસે AK-47 કે શું હતું, દારૂગોળો હતો કંઈ?
નહીં સાહેબ, અત્યારે હું તો આ લડતમાં જ 4 મહિનાથી છું અને અત્યારની આ લોકોને તાનાશાહીની જે સરકાર છે એને એવું છે કે ખેડૂતો પૈસા માટે લડે છે.
અમારી એક જ માંગણી છે, ભાડા કરાર કરે
તો પહેલી વાત હું આપના દ્વારા એ કહી દઉં કે અમે અમારા સન્માન માટે અને અમારી જે એ લોકોએ જમીનને કોઈ જાતની જાણ કર્યા વગર એક કહીએ ને આપણે ભૂમાફિયા, આજે અમે એ લોકોને કે મેં ઘણા પોઈન્ટ બતાવ્યા જ્યાં દારૂ ચાલે છે, જમીનોનું કામ ચાલુ, એમને નહીં રોકતા, પણ ખેડૂતોને છે એમના પર જ તાનાશાહી છે.
3 વર્ષે 5% વધારો, રૂપિયા નીકળી જશે.
અને વાત રહી ડિટર્ન કરવાની, તો મને કોઈ રસ્તામાંથી કે ખેતરેથી નહીં પણ મારા ઘરેથી આવ્યા હતા લેવા માટે. આની પહેલાં પણ મને એક વખત ઘરેથી લઈ ગયા હતા પોલીસ તંત્ર.
કોણ આવ્યું હતું?
8થી 9 લોકો આવે મને લેવા. આની પહેલાં એક વખત લેવા આવ્યા હતા ઘરે, ત્યારે મને એ લોકો લાકડીયા પોલીસ સ્ટેશને લઈ ગયા હતા. આના પછી એક વખત મને આડેસર પોલીસ સ્ટેશને એકલાને લઈ ગયેલા છે. ત્યારબાદ આજની વાત કરું તો આજ સવારે મારા વાઈફને મારે બતાવવા જવાનું હતું, તો ફાઇલ બી સાથે હતી અને ગાડીથી હું નીકળતો હતો અને પોલીસ આવ્યા. એ કે મહારાજ તમે તો સામે જ આવ્યા. મેં તો અમે સામે બધાને પડ્યા છીએ અને તમને પડવાના છીએ, તમારે કામ શું છે? તો કે હાલો ટેસ્ટને. એટલે આપણે એને પૂછા કર્યો સ્વાભાવિક, ભાઈ કયા ગુનામાં? તો કે સાહેબથી વાત કરી લો. એટલે મેં એને ફાઇલ બતાવી કે ભાઈ મારે જવાનું છે હોસ્પિટલ. હોસ્પિટલનું કહીને આવ્યો તો બી મારે પોલીસ સ્ટેશને તો જવું જ પડ્યું. પોલીસ સ્ટેશને સાહેબને મળીને આવ્યો, એમને પણ હું કહીને હું હોસ્પિટલ જાઉં છું અને હું અહીંયા પહોંચ્યો છું. આજે ખેડૂતોને સરકારને ભય છે કે કલેક્ટર સાહેબને ભય છે એ ખ્યાલ નથી આવતો, પણ આપણી 3 તુફાન ગાડીઓ સામખિયાળી ડિટેન કરવામાં આવી, એક ગાડી આધોઈ ભારત હોટલે ડિટેન કરવામાં આવી. ખેડૂતોને પોતાનું સન્માન, પોતાનો અધિકાર માંગવા પણ જવા દેવા નથી આ લોકોને. ત્યાં કને પોલીસ તંત્ર એવું કહે છે કે તમે કલેક્ટર પાસે જાઓ, અને જ્યારે કલેક્ટર પાસે ખેડૂતોને આવું છે તો ખેડૂતોને આવવા માટે ક્યાંક ને ક્યાંક આ લોકો રોકે છે, ક્યાંક ને ક્યાંક દબાણ આપે છે અને ક્યાંક ને ક્યાંક ભયના માહોલમાં ખેડૂતોને રાખવાની આ લોકો કોશિશ કરે છે. અને બીજી વસ્તુ હું આ લોકોને પહેલાં પણ ખેડૂતોને કીધેલ છે, સત્તાને પણ કીધેલ છે કે આ ખેડૂત તમારો બાપ છે અને બાપ થઈ અને અધિકાર માંગશે તો આ લોકોને શું છે કે બાપને જ નથી થવા દેવો, એટલે એ લોકો અટકાયત કરે છે. અને કહીએ ને ભયનો માહોલ, એ લોકોને એવું છે કે ખેડૂતોની અંદર ભયનો માહોલ ઊભો કરીએ અમે, પણ ખેડૂતો કેટલા દી ભયમાં રહે છે. આજે તાનાશાહીની સરકારે એનાથી જે પણ થતું હતું એણે બધા જ પ્રયાસો કરી લીધા. આજે એને ખ્યાલ આવ્યો કે કલેક્ટર ઓફિસે ખેડૂતો જવાના છે તો ત્યાં એ લોકોને ખેડૂતોની અટકાયત કરી. ત્યારબાદ એ લોકો અમને કાનૂન શીખાડે છે, તો હું કાનૂનના દાયરામાં રહી અને જો વાત કરું તો એ લોકો કોઈ કાનૂનનું પાલન કરતા નથી. પહેલી વાત કરીએ આપણે પોલીસ તંત્રની, તો એ લોકોની ગાડીઓ જે અમને ડિટેન કરવા આવે છે એ બ્લેક કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ આવે છે. આજે કોઈ ખેડૂતને સીટ બેલ્ટ કે કોઈ પણ વ્યક્તિ હશે ડ્રાઈવર, એને સીટ બેલ્ટ નહીં હોય ને એટલે 500 કે 1000નો દંડ ફટકારશે. તો આજે 3 મહિનાથી ગાડીઓ આવે છે અમને ડિટેન કરવા માટે, એની પાછળ કેમ હજી સુધી કાર્યવાહી નહીં? અદાણી કંપનીનું જ્યારે પહેલી જ વાર કામ ચાલુ થયું ત્યારે જેસીબી હતી એની, જેની અંદર નંબર પ્લેટ લાગેલ નથી. પોલીસ તંત્ર સામે ઊભું છે, એને અમે રજૂઆત કરીએ છીએ, એ બધું થઈ જશે, એનું થઈ જશે, એનો કોઈ હજી સુધી જવાબ નહીં. ત્યારબાદ એ લોકો અમને કાગળિયાવાળી સિસ્ટમ સમજાવે કે તમે કોર્ટમાં જાઓ, તો અમે કોર્ટને બી કાગળિયા કર્યા, એ લોકો પાસેથી અમે પ્રોટેક્શન માંગ્યું. પ્રોટેક્શન એમની પાસે કેટલા જણાનું છે? 7 જણાનું, અને 200થી 250 પોલીસ આવે છે. ત્યારબાદ અત્યારનું ખેડૂતોની દશા તો તમે જાણો જ છો, પણ એનું જે કારણ છે મેન મુદ્દો એ ક્યાંક ને ક્યાંક આપણી સરકાર અત્યારે કહીએ ને કોઈ એમ કે ખેડૂતોની સરકાર તો નહીં, અત્યારની જે ઉદ્યોગપતિની આ સરકાર છે કે એક અદાણી માટે જ નહીં, એણે કામ સરકારે જો કર્યું હોય તો એ જેટકો કંપની છે, પાવર ગ્રીડ કંપની છે અને આ અદાણી કંપની, એના માટે જ આ સરકાર કામ કરી રહી છે. ત્યારે એ લોકો એવું કહે છે કે કોનું વળતર બાકી રહ્યું, અમે કોનું નથી દયું. તો અમે એ પણ પ્રશ્ન કર્યો કે અત્યારે જેટકો કંપનીનું મારા ગામ વાંઢિયાની જ લાઈનો અત્યારે અટકલ પડી છે.
ત્યારબાદ અત્યારના કાગળિયા પણ એક ભાઈએ મને આપ્યા છે. ચાંદ્રોડી, શિકારપુર, લાકડિયા અને નારણસડી ભચાઉ તાલુકાના ગામ છે. ત્યાંની પાવર ગ્રીડના હજી સુધી એક પણ રૂપિયો આપ્યો નથી, વળતર કોઈ જાતનું ચૂકવાતું નથી અને જેને કહીએ દમનગીરી અને દાદાગીરી ત્યાં લોકો કામ કરે છે. ત્યારબાદ જ્યારે આપણા સંજયભાઈ, પાલભાઈ આ લોકો જ્યારે કલેક્ટર સાહેબને મળ્યા ત્યારે કલેક્ટર સાહેબે એવું કીધું કે હુકમ જે લખી આપ્યો છે એ શું લખી આપ્યો છે? તો કે 67 મીટરનો એ લોકોનો કોરિડોર છે. તો ચાલો અમે 67 મીટરના કોરિડોરમાં તાનાશાહીથી તમે કામ કરો, પણ 67 મીટરની બહારે શું કામ જાઓ છો? તમને કલેક્ટરે હુકમ શેનો કરી આપ્યો છે? 67 મીટરનો. પોલીસને હુકમ શેનો કરી આપ્યો છે? કે જે 8 ટાવર લાઇન ખેડૂતોએ અટકાવી છે તેને તમે અટકાયત કરો. તો જે કાનૂનમાં નથી આવતું, જે કલેક્ટરે હુકમ નથી કરી આપ્યો, તેના અધરનું જે વધારાનું કામ છે એ પોલીસ તંત્ર કોના કહેવાથી કરે છે અને કોના હકથી અને શા માટે આટલી બધી તાનાશાહી છે કે કોઈ ખેડૂત આજે જે ખેતરની અંદર આ બધો માહોલ ઊભો થયો હતો તે ભગુભાઈનું ખેતર છે, એમને પણ બાપ દીકરાને ત્યાં ટ્રેનમાંથી રિટર્ન કરવામાં આવ્યા. પછી એમના ખેતરની આજુબાજુના જે ખેતરની દશા તમે જુઓ ને તો એ ખેતરમાં અત્યારે કોઈ મજૂર નથી મળતા, કારણ કે મજૂરોને ત્યાંથી ઉપાડી જાય છે. એક સમયે 3 ખેતરમાંથી દૂર બહેનો નીંદણ કામ કરતી હતી, પોતાનું ટિફિન ભેગું હતું, એ ટિફિન લઈ અને એ લોકો પોલીસ સ્ટેશને લઈને આવ્યા. આનાથી વધારે તાનાશાહી શું હોય? ત્યારબાદ આગળ કહ્યું ને મેં કે કોઈ પણ જે પોલીસ તંત્રને કામ કરવાનું છે એ નથી કરવું, પણ જે કામ નથી કરવાનું ને એ કામ એ લોકો વિશેષતાથી અને પૂર્વ નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. તો આપના માધ્યમ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને એટલું જ હું કહેવા માંગીશ કે તમે એવું વિચારતા હો કે આ પ્રજાને ભય અમે આપશું પોલીસ દ્વારા કે ખેડૂતોને ભયથી દબાવશું, તો કેટલા ખેડૂતો તમારી તાનાશાહીથી દબાશે અને કેટલા દિવસ દબાશે? આજે આવેલા જે ખેડૂતો છે ને બધા, એને કોઈને અમે આમંત્રણ નહોતું આપ્યું કે કોઈને અમારે બોલાવવા નથી પડ્યા, પણ સામેથી કે મહારાજ ભુજ રેલીમાં તમે જવાના છો ને, અમે આવશું, અમે આવશું, એ લોકો આવવા માટે જ તૈયાર છે. એ પ્રમાણે તમે વિચારો કે ખેડૂતોની અંદર હવે કેટલો ઉત્સાહ હશે. જે સરકારને દબાવવાની કોશિશ કરે છે તે સરકારને પણ કહેશું, ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓને કહેશું કે આ એક સ્ક્રિપ્ટ જે સ્પ્રિંગ છે, તમે જેટલું દબાવશો ને એટલું આ વધારે ઉછળવાનું છે અને હજી શરૂઆત થઈ છે, હજી પણ જો નહીં સુધરો તો આનો જે રિઝલ્ટ છે એ બહુ ખરાબ આવશે. અને
આ ખેડૂતના આક્રોશની વાત થઈ, હજી મને એક અહીંયા પત્રકાર મિત્ર દેખાય છે, એટલે મહેશ રાજગોર આવ્યા છે? અચ્છા, પત્રકારોની પણ.
નહીં, હવે મહેશ રાજગોરને હું તમને એક વાત કરી દઉં સાહેબ.
જી, એક મિનિટ, પત્રકારના જ મોઢે સાંભળીએ કે અહીંયા પત્રકારો સાથે શું થાય છે. સ્થાનિક પત્રકાર મહેશ રાજગોરની મેં એક સ્ટોરી કરી હતી, લાઈવમાં એમને બેસાડ્યા હતા અને મેં વાત પણ કરી હતી કે અહીંયા શું થઈ રહ્યું, શું ચાલી રહ્યું છે.
જી હા.
એવું તો આ કંપનીઓ પાસે કયો જાદુ છે કે પોલીસ એમની સામે જોઈ નથી શકતી? ઈડીસીડીનો ડર હશે કે શું હશે એ મને નથી ખબર, પણ પત્રકાર નીરવ આપણી સાથે છે, આપણે પૂછીએ મહેશ રાજગોરનો મામલો શું હતો નીરવ?
જી, એમને લગાતાર આ 3થી સાડા મહિના 3 મહિના થયા જે મુદ્દો હાલે છે વાંઢિયા ખેડૂતોનો, એમનું લાઈવ કવરેજ કર્યું. વારંવાર આંખમાં ખૂંચતા હતા અને છેલ્લે ગમે તે રીતે સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરી, કારણ કે તમે જલાવ્યું હતું મારી મુઠ્ઠી ખુલશે, અધિકારી બોલતા હતા તો પછી હું ઘણું કરી શકીશ, આ રીતે ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો. અને અત્યારે મહેશ રાજગોર ક્યાં છે કદાચ કોઈને ખ્યાલ નહીં, કારણ કે ક્યાં ને ક્યાં ભાગે છે અત્યારે બિચારો બીકના મારે કે હું જઈશ તો મને કેટલા ટાઈમ માટે અંદર નાખી દેશે એ પણ કલ્પના નથી કરી શકતો કોઈ.
એવી પરિસ્થિતિ છે અત્યારે પત્રકાર.
પણ મહેશ રાજગોર ઉપર તો લૂંટની ફરિયાદ છે.
જી, તો 150થી 200 હું આ ડીવાયએસપી હાજર, મામલતદાર હાજર, ખેડૂતો હાજર, 150થી 200 પોલીસ કર્મચારીઓ હાજર. એની સામે હું અત્યારે આટલા લોકો હાજર હોય, હું તમારા સાથે કઈ રીતે લૂંટફાટ કરી શકું? એ તો એ લોકોને જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ ને કે આ કઈ રીતની વાત થઈ.
એટલે ટૂંકમાં પોલીસે પત્રકારને પણ કાર્યવાહી કરી નાખી, કારણ કે કોઈ બતાવતું નહોતું. અમદાવાદથી ધક્કો જ એટલા માટે થયો કારણ કે કોઈ બતાવતું નથી. સ્થાનિક છાપાઓનું મેં તમને કીધું એમ. તમારે શું પ્રશ્ન છે? અહીંયા બધાને બોલવું જ છે. જી,
2014 में मेरा बीकेटी कंपनी के साथ में मैटर है 2014 थी।
वो अभी किसानों की बात कर लेते हैं पहले, बीकेटी का मामला जो है वो बाद में करते हैं।
આ ચાંદોડીથી કિસાન પાવર ગ્રીડના આવ્યા છે બધા ભાઈઓ, બધા કિસાન પાવર ગ્રીડના બધા પીડિત છે.
જી જી, અચ્છા, આ બધા જ મિત્રો તમે જોઈ લો, બધા ખેડૂતો છે.
આ લાઈનમાં ઊભા રહી જાઓ ભાઈ બધા.
હવે પછી ફરી એક વખત વાત કરીશું આપણે. અત્યારે એમના કાર્યક્રમની શરૂઆત છે એટલે આપણે ફરી વાત કરીએ, કારણ કે વચ્ચે નોઇઝ આવશે, ડિસ્ટર્બન્સ ખૂબ આવશે, એટલા માટે ફરી જલ્દી મળીએ, એપિસોડ વધુ એક બનાવીશું.
સૌ કિસાન મિત્રોને વિનંતી.